નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Commerce College ખાતે ડભોઈ મહિલા મોરચા દ્વારા પ્રથમવાર મતદાન કરનાર યુવતીઓ અને રમતગમત ક્ષેત્રે પ્રતિભાશાળી યુવતીઓનું સન્માન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવતી સંમેલનના સથવારે મતનું કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે. આજથી બાર જાન્યુઆરી સુધી ભાજપ દ્વારા યુવતી સંમેલન યોજવામાં આવશે, જેના ભાગરૂપે આજે કોમર્સ કોલેજ ખાતે યુવતી સંમેલન યોજવામાં આવ્યું. પ્રથમવાર મતદાન કરનાર યુવતીઓને મારો વોટ મારો અધિકાર અંતર્ગત મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું, તો સાથે જ અનેક યુવતીઓએ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. રમત ક્ષેત્રે વિશેષ પ્રદર્શન બતાવનાર મહિલા યુવતીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, મહિલા મોરચાના પ્રમુખ એડવોકેટ સોનલબેન સોલંકી, જિલ્લા મહિલા મોરચા પ્રભારી ડોક્ટર હંસા કુંવરબા, મહિલા મોરચા જિલ્લા પ્રમુખ લતાબેન પટેલ સહિત જિલ્લા તેમજ ડભોઈની મહિલા મોરચાની બહેનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ અમે ડભોઈ શહેરની અંદર યુવતી સંમેલન અને સ્પોર્ટ પર્સનાલિટી એવો બંને મહિલા મોરચાનો કાર્યક્રમ કર્યો. આ કાર્યક્રમ અમને પ્રદેશમાંથી અને કેન્દ્રમાંથી આપણા વડાપ્રધાન શ્રી અને રાષ્ટ્રીય મહિલા મોરચાના અધ્યક્ષ વનિતાબેન અને Gujarat ના અધ્યક્ષ દીપિકાબેન, આ બંનેના માર્ગદર્શન હેઠળ પૂરા Gujarat ની અંદર બાર તારીખ સુધી યુવતી સંમેલનો કરવા. યુવતી સંમેલનોનો વિષય છે મારો વોટ મારો અધિકાર. જે નવી દીકરીઓ પહેલી વખત વોટ આપવા જઈ રહી છે એ દીકરીઓને વોટનું મહત્વ અને એમનો અધિકાર અને મહિલાઓ પોતે નેતૃત્વમાં આગળ આવે અને સ્પોર્ટમાં પણ આગળ વધે, પોતે આત્મનિર્ભર બને અને મોદી સાહેબે જે નારી વંદના અધિનિયમ, મહિલા અનામત તેત્રીસ ટકા એને ન્યાય મળે એટલા માટે મહિલા નેતૃત્વ ઊભું કરવા માટેનો અમારો Vadodara જિલ્લા મહિલા મોરચા તરફથી આ એક પ્રયાસ છે. અને જે મોદી સાહેબની ગેરંટી છે અને એ જે ગેરંટી આપે છે એ ગેરંટી પરિપૂર્ણ કરે છે અને ઇતિહાસ રચે છે. એમાં મહિલા સશક્તિકરણને પણ પ્રથમ સ્થાન મળ્યું છે. ત્યારે આ અમારો Vadodara જિલ્લા મહિલા મોરચો મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને એમનો આભાર પણ વ્યક્ત કરે છે કે અમને બહેનોને આત્મનિર્ભર થવા માટે એમણે કેટ કેટલી યોજનાઓ દ્વારા મહિલા સશક્તિકરણ કર્યું છે. એ પછી ઉજાલા યોજના હોય કે પછી મુદ્રા લોન યોજના હોય, વાલી દીકરી યોજના હોય, જનની સુરક્ષા યોજના હોય, આયુષ્યમાન કાર્ડ હોય અને કોરોનામાં આ દેશને બચાવવા માટે જે ભારે જહેમત મોદી સાહેબે ઉઠાવી છે એ ભારત વર્ષ એનું ઋણી રહેવાનું છે. અને આવતો સમય એ ભારતનો સુવર્ણ યુગ, નવો યુગ જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે અમે મહિલાઓ પણ એમાં ક્યાંય પાછા ના ઉતરીએ એની ચિંતા મોદી સાહેબે જે કરી છે એ માટે પુનઃ આભાર. વંદે માતરમ.